આજે વિશ્વભરમાં 11મો યોગ દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. આ કાર્યક્રમ દેશભરમાં 1 લાખથી વધુ સ્થળોએ આયોજિત યોગ સંગમ સાથે યોજાયેલો છે. જે સંદર્ભે નર્મદા જિલ્લાના રાજપીપળાના રમતગમત સંકુલ ખાતે જિલ્લા કક્ષાનો યોગ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જિલ્લામાં 523 જેટલી જગ્યાઓ પર યોગના કાર્યક્રમો યોજાયા હતા. 11મા યોગ દિને Yoga for One Earth One હેલ્થની theme અને સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતની થીમ પર યોજાયો હતો, કે જેમાં શહેરના લોકોને અધિકારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ પણ આ યોગમાં જોડાયા. તેમણે તમામ લોકોએ પોતાના જીવનમાં યોગનો સમાવેશ કરવા જણાવ્યું હતું અને આજે Yoga for One Earth One હેલ્થની theme સાથે નર્મદા જિલ્લામાં જિલ્લા કક્ષાની વિશ્વ યોગ દિવસની ઉજવણી રાજપીપળા સ્પોર્ટ્સ સંકુલ ખાતે કરાઈ હતી. તેમજ આઇકોનિક સ્થળ સ્ટેચ્યુ ઓફ યુનિટી, એકતાનગર, ગરુડેશ્વર, ઇનરેકા સંસ્થાન ડેડિયાપાડા, નાંદોદ તાલુકામાં MR High School, Rajpipla Arts College Tilakwada અને વી મેડ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ સાગબારા એમ પાંચેય તાલુકામાં પણ તાલુકા કક્ષાની યોગ દિવસની ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ તડવી, નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ, કલેક્ટર એસ.કે. મોદી, જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબે, ડીડીઓ અંકિત પન્નુએ પણ યોગ શિબિરમાં ભાગ લીધો હતો.
11મા યોગ દિવસની ઉજવણી સમગ્ર ભારતભરમાં અને વિશ્વમાં થઈ રહી છે, ત્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ ભારતની આ પ્રણાલી, ભારતની આ સંસ્કૃતિ કે જે ઋષિમુનિઓ દ્વારા યુગો યુગોથી કરવામાં આવતી હતી અને આ યોગા અભ્યાસ દ્વારા એમણે અનેક લક્ષ્ય અને સિદ્ધિઓ હાંસલ કર્યા હતા. આ પરંપરાને વિશ્વની સમક્ષ મૂકીને રાષ્ટ્ર મહાસંઘ દ્વારા 21મી જૂન, કે જે વિશ્વનો સૌથી લાંબામાં લાંબો દિવસ હોય છે અને અનેક વિશ્વના દેશોમાં પણ એનું ખૂબ મહત્ત્વ રહેલું હોય છે, ત્યારે 21મી જૂનને પસંદ કરીને 21મી જૂને વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું. અને આજે જ્યારે સમગ્ર દેશના અને વિશ્વના લોકો આ યોગા અભ્યાસ દ્વારા પોતાના જીવનમાં ખૂબ જ સુખી સમૃદ્ધ બને અને એમના જીવનમાં માનસિક રીતે શાંતિ રહે, એમના જીવનના શરીર સૌષ્ઠવ જળવાઈ રહે, એ માટે આ યોગા અભ્યાસનો કાર્યક્રમ કરવામાં આવે છે અને લોકોને યોગ પ્રત્યે જાગૃત કરવામાં આવે છે, જેથી કરીને લોકો આ આધ્યાત્મિક, શારીરિક અને માનસિક, એટલે કે શરીર અને મનની સાથેનું જોડાણ, પ્રકૃતિ સાથેનું જોડાણ અને એની સાથે સાથે આધ્યાત્મિક એટલે કે બ્રહ્માંડ સાથેનું જોડાણ. કારણ કે આપણા આદિ યોગી એવા શ્રી શંકર ભગવાન કે જે પોતે આ યોગ અભ્યાસના પ્રણેતા બી કહેવાય છે અને એમના દ્વારા જ આજે જ્યારે સર્વે લોકો આ યોગ અભ્યાસ દ્વારા પોતાના જીવનમાં આવતી મુશ્કેલીઓ, પોતાના જીવનમાં આવતી તકલીફોને દૂર કરીને ખૂબ જ સુખી અને સમૃદ્ધ બને એવી આ યોગાભ્યાસ દ્વારા વડાપ્રધાનશ્રીએ જે આ કાર્યક્રમ શરૂ કર્યા છે, ત્યારે સર્વે લોકો અને સર્વે વર્ગના લોકોની સાથે બધા જ લોકો, યુવાનો, યુવતીઓ, મહિલાઓ અને બધા જ આ યોગાભ્યાસમાં જોડાય અને યોગને પોતાના જીવનનું એક અનન્ય અંગ બનાવવાનું કામ કરે અને એને યોગને રોજિંદા જીવનમાં પણ રોજબરોજ ઉપયોગમાં લે, તો આ ભારતને જે વિકસિત ભારતની જે સંકલ્પના છે અને જે આત્મનિર્ભર બનાવવાની જે સંકલ્પના છે, એમાં આ યોગાભ્યાસ પણ એક ખૂબ જ મહત્ત્વનું અંગ પુરવાર થશે.
જ્યોતિ જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.